ભરૂચમાં આજે વડ સાવિત્રીના વ્રત નિમિત્તે સૌભાગ્યવતી બહેનો વડની પૂજા કરી પતિના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરી હતી આજે વડ સાવિત્રી વ્રત નિમિત્તે સૌભાગ્યવતી બહેનો પતિના લાંબા આયુષ્ય આરોગ્ય અને ધન સંપદા માટે આ વ્રત કરતી હોય છે પોતાનું સિંદુર સુરક્ષિત રહે તે હેતુથી પરિણીત સ્ત્રીઓ વડની પ્રદક્ષિણા કરતી હોય છે પરિણિત સ્ત્રીઓ સિંગદાણા બદામ કાજુ પેપરમેન્ટ વગેરે મૂકી અને વડની પ્રદક્ષિણા કરે છે એકસો આઠ પ્રદક્ષિણા વ્રત કરનારી બહેનો ખાસ કરીને ગુજરાત રાજસ્થાન ઉત્તર પ્રદેશ બિહાર અને હરિયાણામાં સવિશેષ જોવા મળે છે આજે વડની પ્રદક્ષિણા કરવા માટે તેમજ શિવજીના મંદિરે દર્શનાર્થીઓની ભીડ જામશે

મેળવવા માટે આ વ્રત કરવામાં આવે છે બ્રહ્મા સાહિત્ય દેવદેવી નું બરાબર છે પરિવાર ને સુખ શાંતિ માટે આયુ આરોગ્ય તંદુરસ્ત સુખ શાંતિ વિદ્યા અક્ષય પુણ્ય પૂરી થાય એના માટે આ વ્રત કરવામાં આવે છે ખાસ કરીને અખર સૌભાગ્ય વતી વ્રત નું વરદાન મળે એના માટે આ બ્રહ્મા સાય દેવદેવી નું પૂજન કરવામાં આવે છે ગંગેશ્વર મહાદેવ ની વેવ જેઠ સુદ પૂર્ણિમા એટલે વટ સાવિત્રીનું વ્રત આ વ્રત સ્ત્રીઓ માટે બહુ મહત્વનું છે તે પોતાના પતિના સારા આરોગ્ય માટે અને લાંબા આયુષ્ય માટે આ વ્રત કરે છે આમ પણ આપણા સનાતન ધર્મમાં પ્રકૃતિનું ખૂબ મહત્વ છે એટલે એ હિસાબે આપણે વડ પીપળા પશુ પક્ષીની પણ આપણે આ ધર્મમાં પૂજા કરવામાં આવે છે બહેનો પણ એ પૂજા કરીને સમય સમય પ્રમાણે પૂજા કરી વ્રતો કરીને પોતાને ધન્યતા અનુભવે છે એ કેવી રીતે આ વ્રત કરવામાં આવે છે આ વ્રતમાં પૂજા વડની પૂજા કરવામાં આવે છે અને વર્ણને સૂતરના દોરા વડે એકસો આઠ કે જેની પોતાની યથાશક્તિ પ્રમાણે એકસો આઠ પ્રદક્ષિણા કરવામાં આવે છે અને પતિના લાંબા આયુષ્ય અને સારા સારા આરોગ્ય માટે કામના કરવામાં આવે છે એના માટે આપણે ઉપવાસ કેવું કઈ કરવામાં આવે છે માટે આમ તો ત્રણ દિવસનું આ વ્રત છે અને આવતીકાલે પૂનમ પછી પડવાના દિવસે ફરાળ કરવામાં આવે પરંતુ આપણે ત્યાં ગુજરાતમાં મોટે ભાગે એક જ દિવસે આ વ્રત કરવામાં આવે છે એટલે પૂનમના દિવસે સવારથી સ્ત્રીઓ નકરડા ઉપવાસ કરે पूजा કરે वार्ता કરે અને આખો દિવસ આ રીતે પોતાના પતિના લાંબા આયુષ્ય અને સારા આરોગ્ય માટે ભગવાનને પ્રાર્થના કરે व्रत માં આપણે એવું કહી ખરું કે એક વર્ષ ત્રણ વર્ષ પાંચ વર્ષ કે પછી કાયમ આખી જિંદગી કરવું એ નહીં व्रत मतलब એવું કહેવામાં આવે છે કે એકવાર કર્યા પછી તમારાથી બને ત્યાં સુધી આખી જિંદગી શક્ય હોય ત્યાં સુધી કરવું જોઈએ રિપોર્ટર கீતન મહેતા સાથે ચક્રવાત ન્યૂઝ ભરૂચ